કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં, આજે હું વાઘ બારસ માટે આભારી છું. વાઘ બારસ, જેને બાગ બારસ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં, ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાતમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે. તે ગોપાષ્ટમીના એક દિવસ પછી આવે છે અને મુખ્યત્વે ગાય અને વાઘ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. આ તહેવારના મહત્વ, તેની પૂજા પદ્ધતિ અને તેના ફાયદાઓ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની 10 રીતો અહીં છે. આજે હું વાઘ બારસ માટે આભારી છું, કારણ કે વાઘ બારસ પર વાઘની પૂજા કરવાથી આપણને યાદ આવે છે કે પ્રકૃતિમાં સંતુલન જાળવવું કેટલું મહત્વપૂર્ણ છે. વાઘ વન્યજીવનનો મુખ્ય ભાગ છે અને તેના સંરક્ષણ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણને તેનું મહત્વ સમજવામાં મદદ મળે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે આ દિવસે ગાયની પૂજા કરવામાં આવે છે, જે માનવીને અનેક સ્વરૂપમાં પોષણ પૂરું પાડે છે. ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે અને વાઘ બારસના દિવસે તેની સેવા બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી આપણને આત્મસંતોષ મળે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે વાઘ બારસ આપણને યાદ અપાવે છે કે મનુષ્ય અને પ્રાણીઓ બંને એકબીજા પર આધારિત છે. આ તહેવાર પ્રાચીન પરંપરાઓનું સન્માન કરવાની તક છે, જે પ્રાણીઓ સાથે સહઅસ્તિત્વના મહત્વ પર ભાર મૂકે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે ગાયની પૂજા આપણને શાંતિ, ધૈર્ય અને સહિષ્ણુતાનું મહત્વ શીખવે છે. આ ગુણો જીવનમાં મુશ્કેલ સમયમાં સ્થિરતા જાળવવામાં મદદ કરે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે વાઘ બારસ પર વાઘની પૂજા કરીને આપણે વન્યજીવન સંરક્ષણ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. આ તહેવાર આપણને પર્યાવરણ અને વન્યજીવનનું રક્ષણ કરવા પ્રેરણા આપે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે વાઘ બારસ પર કરવામાં આવતી પૂજા ઘર અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પૂજા દરમિયાન ભગવાનને પોતાના પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરીને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે આ તહેવાર આપણા સાંસ્કૃતિક વારસાનું પ્રતીક છે. પેઢીઓથી ચાલી આવતી આ પરંપરાનો ભાગ બનવું એ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક માર્ગ છે, કારણ કે તે આપણને આપણા મૂળ સાથે જોડે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે વાઘ બારસના દિવસે કરવામાં આવતી પૂજા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. આ ઉર્જા માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસમાં ફાળો આપે છે. આ સકારાત્મકતા કૃતજ્ઞતા સાથે વ્યક્ત કરી શકાય છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે વાઘ બારસના દિવસે ગાયોને ખોરાક આપવો અને વાઘની પૂજા કરવી એ સકારાત્મક કર્મનો એક ભાગ છે. આ ક્રિયાઓ માનસિક સંતોષ અને પુણ્ય લાવે છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું વાઘ બારસનો આભારી છું, કારણ કે આ તહેવાર આપણને બધી સૃષ્ટિ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની તક આપે છે. આ દિવસે મનુષ્યો, પ્રાણીઓ અને પ્રકૃતિ, આ બધાનું મહત્વ વધુ ઊંડાણપૂર્વક અનુભવાય છે. તે બદલ હું વાઘ બારસનો આભારી છું. આભાર, આભાર, આભાર. કૃતજ્ઞતા વ્યક્ત કરવાની આ 10 રીતો તમને વાઘ બારસના તહેવારને વધુ ઊંડાણપૂર્વક સમજવામાં અને તેના મહત્વને વધારવામાં મદદ કરી શકે છે. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે, તેથી હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે, જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.